સૌને જય દ્વારકાધીશ. હું દ્વારકાથી કૃપેશભાઈ ઉપાધ્યાય, બાલાજી ભવનમાંથી. આજરોજ અમારા શાસ્ત્રીજી, મોરબી નિવાસી પૂજ્ય નિખિલભાઈ નટવરલાલ જોશીનો જન્મદિવસ છે. અમારા માટે બહુ જ ખુશીની વાત છે. થોડા વર્ષોથી શાસ્ત્રીજીનો પરિચય જ્યોતિષના માધ્યમથી થયેલો અને એમના દ્વારા અમારા સગા સંબંધી, સ્નેહી, ઓળખીતા એવા સેંકડો લોકોના સંકટો એમના માર્ગદર્શન મુજબના પ્રયોગો કરવાથી એ બધા લોકો સંકટમાંથી બહાર નીકળ્યા. શાસ્ત્રીજીની ભાગવત કથા સાંભળવાનો પણ લાભ મળ્યો. આજની તકે ભગવાન દ્વારકાધીશજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે શાસ્ત્રીજી દ્વારા અનેક લોકોના સંકટોનું નિવારણ થાય અને એમના શ્રીમુખેથી કહેલી ભાગવત કથાથી લોકોના પોતાના જીવન બદલાય, લોકો ધન્ય થાય, સુખી થાય એવી કૃપા હંમેશા દ્વારકાધીશજી શાસ્ત્રીજી અને એના પરિવાર ઉપર કરે એવી આજની તકે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. જય દ્વારકાધીશ.